Hey guys, welcome back to the my new vlog. તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? જય રામ જય માતાજી બધાને. તો અત્યારે કમ્પ્લીટલી જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને દસ દિવસ જો આપણે આવ્યા ઘરે, ફાઇનલી જમી લીધું અને હવે જઈ મંદિરે જોઈ. અને આજ તો બહુ કામ છે, આજ તો ખાતર નાખવાનું છે અને પાણી વાળવાનું છે, એટલું બધું કામ છે આજ. તો મિત્રો વ્યૂ જોવો, શું મસ્ત અત્યારે અત્યારમાં વ્યૂ છે, વાદળામાં સૂરજ, વાહ. તો આપણે જો કરી દીધી અત્યારે મોટર ચાલુ ને હવે જઈએ આપણે પાણી વાળવાનું આ જાહેરમાં આપણે. આ રહ્યો અહીં પાવડો, તો આપણો પાવડો હે જો થઈ જાય આપણી મોટર ચાલુ ને હવે પાણી જાય છે આપણે ઘર સામેના ઇલાકામાં. જો એટલું રહ્યું ને એટલા પાળી સામે પાવાના સામે. આને જો હું તો હે ને મસ્ત ટેસ્ટથી કંઈ કરું, હા સારું લો, જીવન કઈ ધંટો જ નહીં. ગાઈસ જો આપણે દસ દિન હતા ને તે જો દસ દી પછી ખેતરમાં આવ્યા છે ને જો આપણી જાહેર છે ને આવડી આવડી થઈ ગઈ. અને અત્યારે આમાં પાણી પાવાનું આપણે એ પાઈ દઈએ. ને આજે તે જો આમાં ખાતર નાખી દીધું આપણે, જો આવી રહ્યું એવી રીતે ને અત્યારે જ નાખીને આપણે આવ્યા આઈને પાણી વાળો. ફૂલ જો જો મસ્તીના ફૂલ આવ્યા હે હે ને. હજી તમને એક ફૂલ દેખાડું, જો આ ફૂલ જો કેટલા મસ્તના ફૂલ. અને આપણે જો આ બદામ હે અહીંયા, એક અહીંયા બદામ હે ને એક આપણે જો અહીંયા બદામ હે, બે બદામ હે. એને નથી આવી હજી બદામ, હજી તો નાની છે. હજી એની પાસે ફૂલ છે. અને આપણી લીંબુડી ઘણી મોટી થઈ જાય. આપણે દસ દી બહાર ગયા હતા ઠેઠ ઓલા પણ અડી જાય. આ શું હે ને નક્કી નથી થતું, આવડું મોટું હે આ ઠેઠ.
શંકર ભગવાન નમઃ, પાર્વતી માતા નમઃ, બ્રહ્મા વિષ્ણુ.
નારાયણ ભગવાન નમો નમો.
આ ગુલાબ ગુલાબ આવ્યું આવ્યું ઓલપા હે, દેખાય છે ને અત્યારે. અને જો અહીં બા આ રહ્યા ને ઠેઠ ઉલ્લા પણ લગી ફૂલે એને જો મસ્ત દેખાય અત્યારે અત્યારે. જો આ સૂરજ જેવો મસ્ત દેખાય ને. આજનો માહોલ જ કંઈક અલગ. ટાઈટ નથી આજ, પણ તડકો મસ્તીનો હોય. તો મિત્રો અત્યારે જો વાગ્યા હતા ને આપણે આવતી રહી મંદિરે, કારણ કે અહીંયા બનાવવાનો હતો ભગવાનનો પ્રસાદ, મણિંદો, તાવો, લાપસી, કડાને બધું બનાવવાનું હતું. તો આપણે કંઈ કામ નહોતું તે મેં કીધું હાલો આપણે જઈ મદદ કરાવી થોડીક.
ક્યાં તો પછી ને પછી હવે બીજી થવા દે વહી ગઈ.
આ સાફ કરવાનું. સન્મુખ દેખાવું પડે બાપુ.
હમ
સન્મુખ.
ના ના કહેજો.
બસ બસ. બાપુ, તમારું ફીર છે.
તો ફાઇનલી મિત્રો જો મણિંદર તૈયાર થઈ ગયો છે અને જો બધું કમ્પ્લીટ થઈ ગયું અને હવે આપણે કોલસા પાડી દેવી.
સાફ તમારા બરાબર. આ બાપુ, ઓલું બંધ કરી દો. ઘી સીમાં હે, આમાં હે, આને મેક દો છે.
તો આપણે આવતા રહીએ મંદિરે ને કમ્પ્લીટ થઈ ગયું બધું. ને હવે ઝાર કાઢવાનું છે. અને જો અહીં તાવો કમ્પ્લીટ થઈ ગયો, એન પર કડા કમ્પ્લીટ થઈ જાય ને બહાર લાપસી ને મણિંદો છે. આપણે લઈ લઈ હવાની અને જો એન પર એક બીજું હવાની, એકમાં મેરડીમાંનો ઝાર અને એકમાં રામાપીરનો ઝાર. આને જો પરસાદી બહાર ધરાવી નથી તો તરત બહાર આવી જાય, મંદિરની બહાર તરત જ બેસી જવાનું. તો હવે જઈએ આપણે સામે પીર દાદા હે ત્યાં આપણે મણિંદો ધરાવવા. જો સામે દેખાય ને ત્યાં. તો ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા ગેબનશાહ પીરે. હમ તો જો મિત્રો, આપણે જો અહીંયાથી મણિંદર લઈને આવ્યા ને તો તરત જ આપણે પાસે આવીને ઊભું રહીએ, તો આપણે નાખી દઈએ આપણે. હાલો, કઈ વાંધો. ફાઇનલી આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાના મંદિરે દર્શન કરવા, લાપસી ધરાવવા. તો જો હે લાપસી અને નાળિયેર. આ જો ખીમજી બાપુનું છે. આ પાડવાનો અત્યારે દેતવા, તો જાય હાઠિયું ગોતાવા. આ મળે હાઠિયું?
હા, કટિકા વીણ લેવાના.
કટિકા.
હા, બે તાર મળી જાય એટલે થઈ જાય.
આ દીધો, આવું ગોતવું પડે. જો અમારા ગામમાં એક મઢુલી બને છે. ક્યાં બાપાની? મહાવીરદાસ બાપુની. મહાવીરદાસ બાપુની મઢુલી બને. મંદિરનો સીન જો, ને જો માં લખેલું મસ્ત. કઈ સનસેટ થવા આવ્યો, થોડીક વાર હે હજી તો, પણ વ્યૂ જો શું મસ્ત વ્યૂ આવે. આ જો પૂનમ ભરવા આવ્યા ને કોઈ કે આ હાંખ્યો દોર્યો તો ને વિખાઈ ગયો, એટલે રૂપિયો હે આપણે ફેર લેવી આપણે. તો મિત્રો, દેત થઈ ગયો આપણો.
બે મિનિટ થાય.
તો ફાઇનલી મિત્રો, આપણે બધી ઠેકાણે આપણે જમાડીને આપણે પહોંચી ગયા આપણી મંદિરે. તો જો મસ્ત સીન આવે ને ગાઈસ, વ્યૂ જો શું મસ્ત વ્યૂ આવે. સનસેટ છે ને અત્યારે જો. તો અત્યારે જો સાડા પાંચ થયા છે. શું મસ્ત વ્યૂ. આપણે દહ દી હું બહાર ગયા તો અમને મંદિર ઘણું બને નાખ્યું. મિત્રો, આ જો આપણા પાડોશી છે ને, એમને આ જો લગ્ન છે સવારના મથે ગાળા બાળામાં નાખવામાં.
ડિઝાઇન હેરી ગોટલા હે ગાળાની. અને આપણું મેદાન તો મસ્ત કરી નાખ્યું આમ રમે એવું, આમ ગ્રાઉન્ડ જેવું જ તે. જો લગ્ન હે ને એટલે અમને કઈ નહીં, આપણે કામ થઈ ગયું ને બસ. તાર આ જોયું મમ્મીએ જમવામાં શું બનાવ્યું હોય. આ છે જો અત્યારે છ વાગી ગયા, તો જઈ રસોડા, મમ્મી શું બનાવ્યું જોઈએ છે. શું બનાવ્યું? હમ
ફરાળી ઢોકળા છે.
ફરાળે ઢોકળા. અને જો એની પર ગરમ ગરમ મસ્ત થાળી થઈ જાય તૈયાર. અને એની પર જો મસ્ત શીરો. તો મિત્રો અત્યારે છે ને સાડા છ થયા ને આમ ડીવું જોવો તમે. આજનું વાતાવરણ સાંજ પડે ને તો કંઈક અલગ જ થઈ જાય. કાલે એવું હતું, સાંજ પડે ને તો કંઈક અલગ થઈ જતું. અને આપણે જાહેર જો મસ્ત આટલે લગી આપણે પાઈ દીધી, આટલે લગી હે ને આપણે પાઈ દીધી જાહેરને. ગમે તો લાઈક કરજો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળે મિત્રો નેક્સ્ટ વ્લોગમાં. Thank you so watching, bye.